નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મુઠીયા વાળવાની કે તળવાની ઝંઝટ વિનાના ઝટપટ બની જતા ચોખાના લોટના ટેસ્ટી અને ડિલિશિયસ લાડુ. આ લાડુને તમે કોઈ પણ ફેસ્ટિવલમાં બનાવી શકશો. તો ચાલો બનાવી આજની રેસીપી. ચોખાના લોટના લાડુ બનાવવા માટે જાડા તળિયાવાળી કડાઈ અથવા નોનસ્ટિક કડાઈ લેવાની છે. એક વાટકી ચોખાનો ઝીણો લોટ લીધો છે. આ લોટ તૈયાર માર્કેટમાં મળી રહે છે. ચોખાના લોટને પેનમાં એડ કર્યા પછી અને ગેસને સ્ટાર્ટ કર્યા પછી એકદમ ધીમા તાપે 2થી 3 મિનિટ શેકવાનો છે. લોટનો કલર ચેન્જ કરવાનો નથી, પણ લોટ હલકો થઈ જવો જોઈએ અને થોડી સુગંધ આવી જવી જોઈએ, એટલો જ શેકવાનો છે. બ્રાઉન કલરનો કરવાનો નથી. 3 મિનિટમાં લોટ સારી રીતે શેકાઈ ગયો છે. આટલો જ લોટ આપણે શેકવાનો છે. લોટ હળવો થઈ જવો જોઈએ. જુઓ, કલર ચેન્જ કરવાનો નથી. હવે અહીં આપણે ઉમેરીશું અડધી વાટકી કોપરાનો ભૂકો. સૂકા કોપરાનો ભૂકો છે. જે માપથી મેં ચોખાનો લોટ લીધો હતો એ જ વાટકીના માપથી મેં નાળિયેરનો ભૂકો લીધો છે. તેને પણ આપણે શેકી લઈએ ચોખાના લોટની સાથે. આ લાડુ જલ્દી બની જાય છે અને વધારે ઘી પણ જોતું નથી. અને પ્રસાદમાં ધરવા હોય, ફેસ્ટિવલમાં બનાવવા હોય, રક્ષાબંધન હોય, જન્માષ્ટમી હોય કે કોઈ પણ તહેવાર હોય, દિવાળી હોય, ક્યારે પણ બનાવી શકાય. પ્રસાદમાં તો બહુ બેસ્ટ બને છે આ લાડુ અને 2થી 3 દિવસ સુધી બગડતા પણ નથી. નાળિયેરના ભૂકાને પણ આપણે સારી રીતે શેકી અને મિક્સ કરી લઈએ. જુઓ, તરત જ નાળિયેરનું છીણ પણ સાથે શેકાઈ ગયું છે 1 મિનિટમાં.
હવે અહીં એડ કરીએ આપણે દૂધની તાજી મલાઈ. અડધી નાની વાટકી મેં દૂધની મલાઈ લીધી છે. મલાઈને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. મલાઈને બદલે દૂધનો પણ ઉપયોગ કરી શકાય, પણ મલાઈથી ખૂબ સરસ ટેસ્ટ આવે. ચોખાના લોટના લાડુ આપણે એકદમ ધીમા ગેસ પર કરવાના છે. જુઓ, મલાઈ ઉમેરી દીધી છે અને મિક્સ થઈ ગઈ છે. જુઓ, કલર પણ બહુ સરસ રહ્યો છે. આપણે આવો જ કલર રાખવાનો છે. અને હવે આપણે ઉમેરી દઈએ દળેલી ખાંડ. લોટ કરતાં મેં અડધી દળેલી ખાંડ લીધી છે, કારણ કે લાડુ મારે બહુ મીઠા નથી બનાવવા. જો તમને પસંદ હોય તો તમે જેટલો લોટ હોય ને તેટલી પણ દળેલી સમાન ભાગમાં જ લઈ શકો તમે, સરખે સરખી. ખાંડ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. ખાંડ ઉમેર્યા પછી વધારે વખત આપણે ગેસ ચાલુ નથી રાખવાનો. ખાંડ મિક્સ થઈ જાય, મલાઈ મિક્સ થઈ જાય તેટલી જ વખત રાખવાનો છે. આ લાડુ ઇન્સ્ટન્ટ ગમે ત્યારે બનાવી શકાય અને ઘરમાં રહેલી સામગ્રીથી જ બને છે. ઇઝીલી બની જાય છે અને ઠંડા થતાં પણ વાર નથી લાગતી. ફેસ્ટિવલ ના હોય તો પણ બનાવી શકાય. જ્યારે મીઠું ખાવાનું મન થાય ત્યારે આ લાડુ બનાવી શકાય. ખાંડ મિક્સ કર્યા પછી હવે એડ કરીશું આપણે કાજુ અને બદામના નાના ટુકડા અને સાથે એલચીનો ભૂકો. આ બધું ઉમેર્યા પછી ગેસને આપણે બંધ કરી દઈએ. અને હવે આપણે 10 મિનિટ માટે આ ગેસ ઉપર જ ઢાંકીને રાખી મૂકીએ. 10 મિનિટ પછી થોડું થોડું મિશ્રણ આપણું ગરમ છે, હવે ખોલી લઈએ. હવે ઉમેરી દઈએ 1 ચમચી ઘી. ઘીને આપણે મિક્સ કરી લઈએ. મિશ્રણ ગરમ છે એટલે ઘી પણ તરત મિક્સ થઈ જશે.
ઘી મિક્સ કર્યા પછી ફરીથી આપણે 5 મિનિટ ઢાંકીને રાખી મૂકીએ. 10 મિનિટ પછી ગેસ ઉપરથી પેનને ઉતારી લીધું છે અને હવે આપણે ઢાંકણ ખોલી લઈએ. જુઓ, લાડુ બનાવવાના માટેનું મિશ્રણ એકદમ રેડી છે. જુઓ, આ રીતથી કરશો ને તો તમારા લાડુ પણ આવા જ બનશે. હાથેથી મિક્સ કરી લઈએ. એકદમ ઠંડુ નથી થવાનું, હાથથી ટચ કરી શકાય તેટલું આપણે રાખવાનું છે ગરમ. ફરીથી હાથેથી મિક્સ કરી લઈએ. હવે આપણે લાડુ વાળી લઈએ. નાના મોટા જે સાઇઝના તમને પસંદ હોય એ સાઇઝના લાડુ તમે બનાવી શકશો. જો, એકદમ સરસ લાડુ બંધાઈ રહ્યા છે. છે ને એકદમ ઇઝી રેસીપી, લાડુ બનાવવાની એકદમ સરળ રીત. ચોખાના લોટના લાડુ, બધા જ લાડુ આ રીતે આપણે વાળી લઈએ. જો, બીજો પણ તમને બતાવું છું. 2 દિવસ સુધી બગડતા પણ નથી. દૂધની મલાઈ નાખેલી છે એટલે વધારે દિવસ નહીં ખાવાના, 2 દિવસની અંદર ખાઈ જવાના. ચોખાના લોટના લાડુ વાળી લીધા પછી હવે આપણે પ્લેટમાં સર્વિંગ કરીએ. એક નાની વાટકી ચોખાના લોટમાંથી કુલ 11 લાડુ તૈયાર થયા છે. પ્લેટમાં આપણે મૂકી દઈએ અને ઉપરથી આપણે કેસરના તાંતણાથી ગાર્નિશ કરીએ. તમે ઈચ્છો તો બદામની કતરણ પણ ગાર્નિશિંગમાં લઈ શકો, પિસ્તાથી પણ કરી શકાય.
લાડુ કેટલો સોફ્ટ બન્યો છે એ હું તમને બતાવું છું. જો, કેટલા સરસ બન્યા છે, એકદમ દાણેદાર, સોફ્ટ અને ડિલિશિયસ. કોઈ પણ તહેવાર હોય કે ભગવાન કે માતાજીને પ્રસાદ ધરવાનો હોય તેના માટેના ચોખાના લોટના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.